હેલો મિત્રો, આજે આ ખરેડા ફાટક જે kankana ગામમાં આવેલું છે અને ઇન્ડિયન પેટ્રોલ પંપની બાજુમાં આ બળદું વેચવાના છે અને આની કિંમત તમારે કોન્ટેક કરી અને જાણી લેવી. અને જો તમારે આ વિડીયો સારો લાગે તો લાઈક અને કમેન્ટ જરૂર કરજો, જેથી અમે નવા નવા બળદોના વિડીયો મૂકી શકીએ. તો જો તમારે આ લેવાનો હોય તો કેશોદ માધુપુર રોડ, ખરેડા ફાટક, ત્યાં તમને આ બળદું મળી જશે. અને આ બળદુની જોડ આશરે આઠથી નવ જોડી બળદું છે. અને અમારો વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.
અને એવી તારી એ એવી તારી ઉજ્જૈનની શોભા રે, એ એવી તારી ઉજ્જૈન નગરીની શોભા રે. હવે તારી ચારી લ્યો રાજા.